તળાજા તાલુકાના દાંતરડ ગામ નજીક આવેલ ગૌશાળામાં રાત્રિના સમયે બે સિંહોએ ગાયો પર હુમલો કર્યો હતો અને આ પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિસ્તારમાં સિંહ અને દીપડાનો વસવાટ છે. દેશનું ઘરેણું કહી શકાય તેવા સિંહના ગ્રામ્ય વિસ્તારોમાં આટાફેરા જોવા મળી રહ્યા છે. ત્યારે તળાજા તાલુકાના દાંતરડ ગામ નજીક આવેલા લાલા ટીંબા ચારધામની યાત્રાની ગૌશાળાની અંદર રાત્રિના સમયે બે સિંહ ગૌશાળામાં ત્રાટક્યા હતા અને ગાયને ઈજા પહોંચાડેલ હોવાનું જાણવા મળ્યું હતું. અને સ્થાનિક લોકો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ સિંહ રાત્રે ગૌશાળામાં ગાય પર હુમલો કર્યો હતો અને આ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે અને આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, પરંતુ આ બાબતે SAMRAT SAMACHAR કોઈ પુષ્ટિ કરતું નથી.